ખોડલધામ દ્વારા અનેક આરોગ્યધામ નિર્માણ કરવાના સંકલ્પ સાથે આગામી તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ આરોગ્ય ધામના નેજા હેઠળ ખૂબ જ સુંદર અને આધુનિક કેન્સર હોસ્પિટલનું રાજકોટ નજીક અમરેલી ખાતે ભૂમિપૂજનનું આયોજન કરેલ છે. જે આરોગ્યધામના ભૂમિપૂજન પ્રસંગે પાટણ જિલ્લાના તમામ લેઉવા પટેલ સમાજના ભાઈબંધુઓને આમંત્રણ આપવા માટે ગુરુવારે સાંજે ખોડલધામના પ્રણેતા નરેશભાઈ પટેલ પાટણ શહેરના ખોડિયાર માતાજીના મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નરેશભાઈ પટેલે અદ્યતન સુવિધાસભર બસો બેડની અંદાજિત રૂપિયા બસો કરોડના ખર્ચે તૈયાર થનાર ખોડલધામ સંચાલિત કેન્સર હોસ્પિટલની આરોગ્યધામના ભૂમિપૂજનમાં લેઉવા પટેલ સમાજને ઉપસ્થિત રહી હોસ્પિટલના નિર્માણ કાર્યમાં તન, મન અને ધનથી સહભાગી બનવા અપીલ કરી હતી. આ આમંત્રણ આપવાના કાર્યક્રમમાં અનારબેન પટેલ, પાટણના ધારાસભ્ય અને ખોડલધામના ટ્રસ્ટી ડોક્ટર કિરીટભાઈ પટેલ સહિતના લેઉવા પાટીદાર સમાજના આગેવાનો અને વિશાળ સંખ્યામાં પાટણ લેઉવા પટેલ સમાજના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.